વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં પ્રકરણ વીસ સામાજિક સમસ્યાઓ અને પડકારો વિશે માહિતી પ્રાપ્ત કરવાની છે. તો સામાજિક સમસ્યા કહી શકાય તેવી બે સમસ્યા છે, એક સાંપ્રદાયિકતા અને બીજી છે જ્ઞાતિવાદ. અને પડકારોમાં બે છે, બળવાખોરી અને આતંકવાદ. તો આમ આપણે આ પ્રકરણની અંદર ચાર બાબતો વિશે માહિતી મેળવવાની છે: સાંપ્રદાયિકતા, જ્ઞાતિવાદ, બળવાખોરી અને આતંકવાદ વિશે માહિતી મેળવવાની છે. તો શરૂ કરીએ આપણે એની પ્રસ્તાવના. તો ભારત એક વિશાળ વસ્તી અને વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. અને આપણા દેશની અંદર વિવિધ ધર્મ, જાતિ, ભાષા અને સંસ્કૃતિ ધરાવતા લોકો પણ વસવાટ કરે છે. અને આપણી ભારતની સંસ્કૃતિ એટલે કે સમન્વયકારી સંસ્કૃતિ. ભારતે કોઈને તરછોડ્યા નથી. દરેકે દરેક લોકો વિદેશમાંથી, બીજા દેશમાંથી આવ્યા છે, એને અપનાવી લીધા છે. એ આપણે પહેલાં પ્રકરણની અંદર જોયું જ છે. એટલે ભારત એ સમન્વયકારી સંસ્કૃતિ અને સર્વધર્મ સમભાવની વિશેષતા ધરાવતી સંસ્કૃતિ ધરાવતો દેશ છે. તો આમ પરિવર્તન એ સંસારનો નિયમ છે અને પરંપરાગત સમાજ તરફથી જ્યારે આપણે આધુનિક સમાજ તરફ ગતિ કરીએ છીએ ત્યારે ભારતીય સમાજની અંદર અનેક પરિવર્તનો આવ્યા છે અને આ પરિવર્તનની સાથે સાથે કેટલીક સમસ્યાઓ પણ ઉદ્ભવી છે. તો આ સમસ્યાની અંદર આપણે જોઈએ તો સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક કહી શકાય તેવી ઘણી બધી સમસ્યાઓ જોવા મળે છે. તો આ પાઠની અંદર આપણે સામાજિક કહી શકાય તેવી સમસ્યા વિશે માહિતી મેળવવાની છે. અને આ સામાજિક કહી શકાય તેવી મુખ્ય બે સમસ્યાઓ છે, એક સાંપ્રદાયિકતા અને બીજું છે જ્ઞાતિવાદ. તો આપણે આ સાંપ્રદાયિકતા અને જ્ઞાતિવાદ વિશે માહિતી મેળવવાની છે. તો દેશને સ્વતંત્રતા અપાવવા માટે વિવિધ ધર્મ, જાતિ, ભાષા ધરાવતા જે લોકો છે એ બધા એક થયા અને સહિયારો જ્યારે પરિશ્રમ, પુરુષાર્થ, મહેનત કરી, પ્રયત્નો કર્યા ત્યારે જઈને આપણને આ મહામૂલી આઝાદી પ્રાપ્ત થઈ છે.
અને સ્વતંત્રતાના આંદોલન દરમિયાન જે આપણને આ સદભાવના, એકતા અને સહિષ્ણુતા જે જોવા મળી હતી એ સ્વતંત્રતા બાદ આપણને જોવા મળતી નથી. એટલે સ્વતંત્રતા બાદ આ સદભાવના, એકતા અને સહિષ્ણુતા આ ત્રણે ત્રણની અંદર ઓટ આવી ગઈ જોવા મળે છે. અને એના જ પરિણામ સ્વરૂપે જાતિગત ઝઘડાઓ, સાંપ્રદાયિક સંઘર્ષ અને પ્રાદેશિક હિંસા વગેરે જોવા મળે છે. અને આ જાતિગત ઝઘડા, સાંપ્રદાયિક સંઘર્ષ અને પ્રાદેશિક હિંસા દેશમાં અશાંતિ અને વિકાસને અવરોધનારા નકારાત્મક પરિબળો છે અને જે દેશ માટે સામાજિક સદભાવના, બિનસાંપ્રદાયિકતા, લોકશાહી મૂલ્યો અને રાષ્ટ્રીય એકતા સામે ગંભીર પડકારો ઊભા કરે છે. તો આપણે પહેલાં સાંપ્રદાયિકતા એટલે શું સમજીએ. તો સાંપ્રદાયિકતા પહેલાં શોર્ટમાં સમજાવી દઉં કે પોતાના ધર્મને જ વધારે મહત્ત્વના આપવાનો, અન્ય ધર્મનો વિરોધ કરવાનો અને પોતાનો ધર્મ શ્રેષ્ઠ છે એવું સાબિત કરે એને સાંપ્રદાયિકતા કહેવામાં આવે છે. અને આવી સંકુચિત સાંપ્રદાયિકતા દેશને વિભાજન તરફ લઈ જાય છે. માટે સાંપ્રદાયિકતા, સંકુચિત સાંપ્રદાયિકતા યોગ્ય નથી અને આ સાંપ્રદાયિકતાની વિચારધારા જ દેશને વિભાજન તરફ લઈ જાય છે. તો તમને બે ગુણમાં મિત્રો પ્રશ્ન પૂછાય કે કઈ વિચારધારા દેશને અથવા સમાજને વિભાજન તરફ લઈ જાય છે, તો એનો પ્રશ્ન આ રીતે પૂછાયેલો છે. તો એનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, કઈ વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. તો ધર્મ અને શ્રદ્ધા એ આસ્થાનો વિષય છે અને મોટાભાગના માનવ કોઈને કોઈ ધર્મ કે સંપ્રદાયમાં માનતો હોય છે. તો આપણા ભારત દેશની જ વાત કરીએ તો કે ભારત એક બિનસાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ દેશ છે. એટલે આપણે કોઈ ભારતને પોતાનો કોઈ ધર્મ નથી. જે વ્યક્તિએ પોતાને અનુકૂળ આવે, પોતાને મનપસંદ જે ધર્મ આવે એ ધર્મ પાળવાની ભારતે છૂટ આપી છે. એટલે કે ભારત ધાર્મિક રીતે બિનસાંપ્રદાયિક દેશ ગણી શકાય છે અને તેથી જ આપણા દેશની અંદર સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ એ આપણા ભારતના બંધારણની વિરુદ્ધ ગણી શકાય છે. જ્યારે કોઈ એક ધાર્મિક જૂથ કે સમુદાય કોઈપણ કારણસર બીજા ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે ત્યારે સાંપ્રદાયિક તણાવ ઉત્પન્ન થાય છે અને કોઈ ધર્મ કે સંપ્રદાયના સભ્યો અન્ય ધર્મોની તુલનાએ પોતાના ધર્મ કે સંપ્રદાયને શ્રેષ્ઠ દર્શાવવા પ્રયત્ન કરે, એટલે કે અન્ય ધર્મ કે સંપ્રદાય કરતાં પોતાના ધર્મ કે સંપ્રદાયને શ્રેષ્ઠ દર્શાવવા પ્રયત્ન કરે અને તે પોતાના ધર્મ ધાર્મિક હિતોને જ વધારે મહત્ત્વ આપે છે, ત્યારે તે નાગરિકને વ્યક્તિગત રીતે નહીં પરંતુ સાંપ્રદાયિકતાની રીતે જુએ છે અને આવી જ વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. તો આમ કઈ વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે, આવો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ આપણે અહીંયા જોયો કે બીજા ધર્મનો વિરોધ કરે, પોતાનો ધર્મ શ્રેષ્ઠ છે એવું દર્શાવવા પ્રયત્ન કરે અને નાગરિકને વ્યક્તિગત રીતે ન જોતા સાંપ્રદાયિક રીતે જુએ, તો આવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. તો આપણે જોયું મિત્રો કે સાંપ્રદાયિકતાની વિચારધારા સમાજમાં ભાગ કરે છે, વિભાજન કરે છે અને આ વિભાજન આપણે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે આઝાદ થયા ને ત્યારે ભારત અને પાકિસ્તાન એવા બે ભાગરૂપે અનુભવ કર્યો. માટે સાંપ્રદાયિકતાની વિચારધારા યોગ્ય કહેવાય નહીં. તો સાંપ્રદાયિકતા દૂર કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો અહીંયા ત્રણ ગુણમાં આ પ્રશ્ન પૂછાય કે સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો જણાવો, એનો પ્રશ્ન આપણે આ રીતે લખવાનો રહેશે. પહેલું કે સૌપ્રથમ નાગરિકોએ અને સરકારે સાંપ્રદાયિક તત્વો સામે સખ્તાઈપૂર્વક સામનો કરવો જોઈએ. એની સામે ક્યારેય ઝૂકવું જોઈએ નહીં અને તેને દૂર કરવા પ્રયત્ન કરવો જોઈએ. અને સાંપ્રદાયિકતા દૂર કરવા માટેનું સૌથી શ્રેષ્ઠ જો માધ્યમ કોઈ હોય ને તો એ છે મિત્રો શિક્ષણ. શિક્ષણ દ્વારા જ સાંપ્રદાયિકતા દૂર કરી શકાય છે. તો આપણે જોઈએ કે સાંપ્રદાયિકતા દૂર કરવા માટેનું અસરકારક કાર્ય જો કરતું હોય ને તો છે તે છે શિક્ષણ. આપણા શિક્ષણની અંદર અને અભ્યાસક્રમોની અંદર ધર્મની દરેક ધર્મની સારી બાબતોનો સમાવેશ કરવો જોઈએ. તેમજ શાળામાં જે યોજવામાં આવે છે પ્રાર્થના, એ પ્રાર્થના પણ સર્વ ધર્મ સમભાવની પ્રાર્થના કરવી જોઈએ કે સર્વ ધર્મ સમભાવની પ્રાર્થના, જેમ કે હે ઈશ્વર યા અલ્લાહ યે પુકાર તું સુન લે. આ જે પ્રાર્થના છે એ કેવી છે? સર્વ ધર્મ સમભાવની પ્રાર્થના છે. એ જ રીતે સામાજિક પર્વોની પણ ઉજવણી કરવી જોઈએ અને જેથી કરી બાળકોમાં દરેક ધર્મ પ્રત્યે આદર જન્મે છે. સાંપ્રદાયિકતાની વિચારધારા પર જે આધારિત કોઈપણ જો રાજકીય પક્ષ હોય તો એની માન્યતા રદ કરવી જોઈએ અને ચૂંટણી માટે ખાસ આચારસંહિતાનું પાલન કરવું અને કરાવવું જોઈએ. તેમજ આપણે જોઈએ છીએ કે રેડિયો, ટીવી અને સિનેમા એ સામાન્ય લોકો સુધી પહોંચાડનારું દ્રશ્ય શ્રવ્ય, દ્રશ્ય એટલે જોઈ શકાય, શ્રાવ્ય એટલે સાંભળી શકાય એવું માધ્યમ છે. તો તેણે સર્વ ધર્મ સમભાવ અને સહિષ્ણુતાનો પ્રચાર કરવો જોઈએ અને આપણો રાષ્ટ્રહિત અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન આપે એવા કાર્યક્રમો એમાં પ્રસારિત કરવા. તેમજ ધાર્મિક વડાઓ અને રાજકીય નેતાઓએ સાથે મળી દેશના વિકાસ માટે સાંપ્રદાયિકતાને નાથવા અથવા અંકુશમાં લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. સાંપ્રદાયિકતાને દૂર કરવા માટે યુવાનોએ પણ આગળ આવવું જોઈએ. યુવાનોમાં સાંપ્રદાયિકતાને સ્થાને બિનસાંપ્રદાયિકતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ વિકસે, એટલે કે યુવાનોમાં સાંપ્રદાયિકતાની જગ્યાએ બિનસાંપ્રદાયિકતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે એવો પ્રયત્ન સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે કરવો જોઈએ. અને આ માટે સરકારે જ નહીં પરંતુ સમાજે પણ વિશિષ્ટ પ્રયત્ન કરવો જોઈએ. આમ આપણા દેશની અંદર ધર્મ, જ્ઞાતિ, પ્રાંત, ભાષાવાદથી પણ ઉપર સૌથી શ્રેષ્ઠ રાષ્ટ્રહિત છે, રાષ્ટ્ર ગૌરવ છે એવી સમજ લોકોને એક તાંતણે બાંધે છે અને તે રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રીય એકતાને પોષે છે. આવી બાબતોની રજૂઆત કરવી જોઈએ. તો આમ આ સાંપ્રદાયિકતા દૂર કરવા માટેના ઉપાયો છે. તો પ્રશ્ન ત્રણ ગુણમાં પૂછાય કે સાંપ્રદાયિકતાને દૂર કરવા માટેના ઉપાયો જણાવો. તો આ સાંપ્રદાયિકતાને દૂર કરવા માટેના ઉપાયો હતા.
હવે આપણે જ્ઞાતિવાદ વિશે માહિતી પ્રાપ્ત કરવાની છે. તો ભારતની સામાજિક વ્યવસ્થામાં સામાજિક સંરચનાના સ્વરૂપ તરીકે જ્ઞાતિઓનું અસ્તિત્વ સદીઓથી રહ્યું છે. આમ ભારતની સામાજિક સંરચના જ્ઞાતિ પર આધારિત છે એમ કહી શકાય છે. જ્ઞાતિ વ્યવસ્થા પ્રારંભિક પરિકલ્પના આજે છે તેના કરતાં પ્રાચીન સમયની ભિન્ન હતી. તો આપણે કહીએ કે એ સમયે સમાજની જરૂરિયાતો પૂરતી અને શ્રમ વિભાજનના પાયા પર આધારિત આ જ્ઞાતિ રચના હતી. એટલે કહી શકાય કે જે વ્યક્તિ જેવું કામ કરતો હોય એ કામને આધારે તેની જ્ઞાતિ રહેતી. અને પ્રારંભિક પરિકલ્પના મુજબ એ સમયે ચાર વ્યવસાયો પર આધારિત વર્ણ વ્યવસ્થા હતી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આવી રીતે ચાર વ્યવસાયો પર વર્ણ વ્યવસ્થા આધારિત હતી. જ્ઞાતિ આધારિત જે જ્ઞાતિ વ્યક્તિની હોય એવું એનું નિવાસસ્થાન રહેતું અને એવો એનો વ્યવસાય રહેતો અને વ્યવસાયના આધારે એ વ્યક્તિના આવકનો સ્ત્રોત રહેતો. સમાજમાં આવક જૂથના આધારે કેટલીક જ્ઞાતિઓ ઓછી આવક મેળવતી હતી અને આના પરિણામ સ્વરૂપે સમાજના અન્ય સમૂહથી આ વ્યક્તિઓ આર્થિક રીતે નબળા રહી ગયા. તો આમ આવી રીતે સમાજમાં પહેલાં જે હતા જ્ઞાતિવાદ એ કેવી રીતે રહેતો? તો વ્યક્તિ જેવું કામ કરતો ને એ કામના આધારે તેની જ્ઞાતિ રહેતી. જેમ કે આપણા દેશની અંદર જો કોઈ શિક્ષણ આપવાનું કાર્ય કરતું હોય, તેમજ જુદા જુદા યં હોમ હવન કરતું હોય તો તે બ્રાહ્મણ તરીકે ઓળખાતો. દેશના લશ્કરમાં જોડાયેલો હોય તો ક્ષત્રિય તરીકે ઓળખાતો. જો ખેતીકામ સાથે જોડાયેલો હોય તો વૈશ્ય તરીકે ઓળખાતો અને સમાજનું સફાઈ કામ કરવા રોકાયેલો હોય તો શૂદ્ર તરીકે ઓળખાતો. એટલે જે વ્યક્તિ જેવું કામ કરતો હોય ને એવું ઓળખ એની રહેતી પહેલાં. પરંતુ હવે કેવું થઈ ગયું છે કે જન્મજાત એની જ્ઞાતિ ઓળખાતી થઈ ગઈ છે. તો પ્રારંભિક પરિકલ્પના જે છે આજે છે એના કરતાં કેવી હતી? થોડી જુદી હતી. હવે અમુક વર્ગ એવો હતો કે જે કામ કરતો તો એની આવક ઓછી રહેતી હતી. તો આ કામ એવું કરતો જેથી એની આવક ઓછી રહેતી, એટલે એ આર્થિક રીતે પછાત રહી ગયા. હવે આપણે જોઈએ કે અનુસૂચિત જાતિના લોકો સાથી પછાત રહી ગયા. અનુસૂચિત જનજાતિના લોકો એટલે કે આદિવાસી વિસ્તારમાં જે આ લોકો રહેતા હોય, આદિવાસીઓ, એ કેવી રીતે પછાત રહી ગયા? તો આપણે જોઈએ કે ભારતમાં અંગ્રેજોનું શાસનકાળ પહેલાંના સમયમાં કેટલીક જ્ઞાતિઓ અન્ય સમૂહોથી દૂર અને સહેલાઈથી પહોંચી ન શકાય તેવા જંગલ અને પહાડી વિસ્તારમાં વસવાટ કરતી હતી. અને આ જ્ઞાતિનું સામાજિક જીવન અને સાંસ્કૃતિક જીવન અન્ય પ્રજા સમૂહથી અલગ હતું. તેઓને પોતાની કહી શકાય તેવી સંસ્કૃતિ અને બોલી હતી. અને આ જાતિના લોકો પણ પેઢી દર પેઢી અલગ વસવાટ કરતા તેમજ એકાંકી જીવન જીવતા અને એના પરિણામના કારણે તેમનો બહુ વિકાસ થઈ શક્યો નહીં. એટલે અન્ય ભારતીય સમાજથી આ લોકો અલિપ્ત રહેતા, એકાંકી જીવન જીવતા, પહાડી અને જંગલવાળા વિસ્તારમાં રહેતા. પરિણામ સ્વરૂપે તેઓની આર્થિક અને સામાજિક આવી બંને સ્થિતિ નબળી રહી ગઈ અને આમ અનુસૂચિત જનજાતિના લોકોનો સામાજિક અને આર્થિક રીતે વિકાસ થઈ શક્યો નહીં.